એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બંને સર્પ આકારે ચલાવતા હોય જેથી જેની લે ત્રણથી એની પાછળ હોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જેનીલના લોકોએ માર્યો અને એનાથી એક હિસાબે જેનીલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જેનીલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વન શોધાયેલ ખૂનનો અનડિટેક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ક્રાઇમ બ્રાન્ચ વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં રાખેલા હતા દરમિયાન મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને મળી કે આ આ ગુનામાં સંડોયલ વિમલ ધનજીભાઈ કલસરિયા ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી સંડોયેલા જે આધારે આ લોકોને ભાવનગર કિલાવી પૂછપરછ કરતા એ લોકો ખૂનનો ગુનો કબૂલેલો હોય જે અનુસાર એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે રાયોટિંગ હથિયારધારાના આપણે ચપકી સાથે પકડાયેલાના ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાની રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે કાંઈ કારણફાત બાઇક ચાલા બાઇક હાસ આમને જ્યારે આ ત્રણેયને જનીલ દ્વારા ટોપવા હોન મારીને ટોપવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાય અને ચપ્પુ મારી દીધું તું એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું તું એ એ ગાયને જાણનું લેવા નીકજ્યો હતો ના બિલકુલ હત્યા કરી આ લોકો ભાગ્યા હતા હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવ્યા છે શું છે જે વિમલ છે એ સાડીનો જે વર્ક ઉપર કામ કરે છે એના ઉપર ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે હીરા કામ સાથે અને આ લોકોનો ઇતિહાસ પણ છે

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે